તો રામ રામ ડાયરાને, welcome to my new vlog.
यार, शुरू करते हैं बिना किसी बकचोदी।
અલગ જ કરવાનું છે, તમને મજા જ આવી જશે, તો છેલ્લે સુધી વીડિયો જોજો. વાગવામાં થયા છે રાતના 9:30 અને આપણે એક મિત્ર, આપણો ફ્રેન્ડ છે, એને આપણે prank call કરવાનો છે. તો મિત્રો, મારા ભાઈબંધને મેં, મારા ફ્રેન્ડને મેં ફોન લગાવી.
હલો.
હાલો, યાજ્ઞિક વૈષ્ણવ વાત કરે?
હા.
मैं नहीं बताऊंगा।
હું તમારા ભાઈ, ઓલો તમારા માસીનો દીકરો રહ્યો ને, સુરતવાળો અમન,
હા હા. હા હા.
એને મારી પાસે 5 હજાર રૂપિયા લીધા હતા
कौन है ये लोग? कहां से आते हैं ये?
હમ.
અને મારો ફોન બોન કંઈ ઉપાડતો નથી.
બરાબર, એટલે શું થયું છે?
બ્લોક છે.
હમ, બરોબર.
હા, અને એને મારી પાસેથી 5 હજાર રૂપિયા લીધેલા, એ કે મારે કોલેજની ફીસ ભરવાની છે,
હમ.
અને મેં આપી દીધા.
હમ.
અને હું વ્યાજ વટાણું કરું, મારી પાસે બધા લાઇસન્સ પ્રૂફ છે ગવર્મેન્ટ.
तेरा तो गेम बजाना पड़ेगा।
મારી પાસે 5 હજાર ઉછીતા લીધા હતા અને એ હવે ફોન ઉપાડતો નથી અને એને જે મને મહિનાનો ટાઈમ દીધો હતો એ પૂરો થઈ ગયો છે.
હમ. હમ. હા હા.
એની ઉપર 10 દિવસ થઈ ગયા છે
બરોબર.
અને એને આ નામ તમારું લખાયું હતું, નંબર એ તમારો લખાયો હતો.
પણ આવી તો અમને જાણ જ નથી.
मस्त जोक मारा।
5 હજારનું મારે શું સમજવાનું?
હા, તે એને અમને જાણ તો કરવી જોઈએ કે નહીં?
જાણ કરવી જોઈએ, બધી વાત તમારી સાચી, પણ
એમ નહીં, તમે એમને પૈસા દીધા તો અમને ફોન તો કરવો જોઈએ કે નહીં?
બરોબર. મને તો શું કે મારો ભાઈબંધ એક છે, બરોબર, એને લઈને આવ્યો તો એ કે આ મારે હગું થાય, મારે ભાઈબંધ એ આવો અંગત છે, આને પૈસા આપો.
હા. હા. હમ.
તો મેં આપી દીધા ને એને બધામાં નામ તમારું લખાયું,
એટલે તો ભાઈ, મારો શું વાંક આમાં?
मैं नहीं बताऊंगा।
નંબર લખાય, તમારે દેવા પડશે ને એના પૈસા આવે.
મને ખબર નથી ને.
ખબર નથી તો એ મારો પ્રશ્ન નથી.
હા, તો એ તો મારો પ્રશ્ન નથી ને.
એટલે હું છે ખોટા હો.
હા, તે પણ હું માનથી જ બોલાવું ને ભાઈ.
હા, એ બધી તારી તું મને 5 હજાર રૂપિયા ગૂગલ પે કર ગાયો ગાય, તું ગમે ત્યાંથી પૈસા લાય.
એ તો મારે નહીં જોવાનું ને ભાઈ.
ચીમ તારે નહીં જોવાનું? એટલે તો એને તારું નામ નંબર ના લખાવવા જોઈએ ને.
હા, તે પણ મેં થોડું એને કીધું તું અને મને તો ખબર નથી ને.
કઈ નહીં, તો તું મને એની હારે વાત કરે, હાલ કોન્ફરન્સમાં લઈ.
ये बड़ी अच्छी बात कही आप।
નથી ઉપાડતો, શું કરવું આપણે?
ના, પણ તો તમારો ફોન તમને તો, તમે તો ભાઈ હો, તમારો તો ઉપાડશે ને.
અત્યારે મારા ફોનમાં જ નથી આવતો ની, બ્લેક લિસ્ટમાં દીને નામ નાખી દીધું મારું.
એ તારો પ્રશ્ન, તારે મને પૈસા 5 હજાર ગમે એમ કરીને દેવાના છે.
ભાઈ, મને નહીં ખબર, એટલે તું આમાં ફોન કર કઈ ના કરી.
હવે તું માનથી વાત કરો, હજી તું મને ઓળખતો નથી.
હા, તે માનથી તો વાત કર્યો તું ને તારી યારે.
તે અમદાવાદ સુરતમાં નામ સાંભળ્યું હે ને, વિજયસિંહ?
વિજયસિંહ? તું ક્યાંનો વિજયસિંહ છું? લોકેશન વાળી આમાં ફોન ના કરતો ઘડીએ ઘડીએ.
એટલે તું ફોન ન કરતો?
Bye bye.
અત્યારે વાત ના કરી અહીં.
એટલે તું તારા મનને સમજે શું?
હા.
તું જીવ હોય હો, મારવો પડશે તને, લપ થઈ જાય છે અમથી અમથી.
હા, તે લપ થઈ જશે, મૂકવાન કર ફોન તેની.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે શું તારે?
મને 5,000 દેવાના, બરોબર?
ના ભાઈ, આપણે નથી દેવાના હતા.
પણ તું તારા મનને એટલે સમજે શું એ?
એટલે
તને નકામો એટલે મારે મારવો પડશે.
ઘર ભેગું થાને ભાઈ.
તું જીવ હોય 5,000 રૂપિયા મને નાખી દેજે, કાલ સવાર સુધીનો તને ટાઈમ દઉં હું.
એટલે તું કાલ સવાર કે કાલ રાત કે કશું નથી નાખવાનું, બોલ લે.
તો મિત્રો, આપણો એને કોલ આપણો કાપી નાખ્યો એ બીજી વાર કરશું, રહીજો કરવી. આજ અણી ફૂલ કાઢી જ લેવાની છે. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. મારો રાખ, ઉપાડતો જ નથી, ઉપાડતો નથી.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે.
જો તો
કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
મિત્રો, બીજી વાર કરી બંધ, આમ તો ચાલુ નહીં.
શું છે ભાઈ તારે?
એટલે દેવાના હે હો, માપ શાંતિથી બોલ, શાંતિથી વાત કર તું.
હા, શાંતિથી જ વાત કરું, બોલાય જવા. શું કામ છે તારે?
પૈસા દેવાના હે તારે એટલે.
નથી દેવાના થતા, તને કહી દીધું ને એકવાર.
મિત્રો, હવે આપણે આની બહુ અણી કાઢી લીધી. હવે આને એ ભાઈ, હું ઓલો સ્મિત બોલું હું, ઓળખાણ પડી?
અરે હા હા હા.
એટલે અરે યાર, તું તો બહુ સિરિયસ થઈ ગયો.
અરે યાર, તે આ રીતને પ્રેન્ક કર્યો મારી યારે.
આને તો તારી પરવાનગી હોય તો યુટ્યુબમાં વિડીયો મૂકું?
હા હા, હું
મૂકું ને, વાંધો નહીં.
એ હા.
સારું હાલ, કાલ ફોન કરું. હું ખોટું લાગ્યું હોય કે ખોટા શબ્દ કહેવાય ગયા, માફ કરજો હો ભાઈ.
એ હા.
તો મિત્રો, તમે જોયું, મેં મારા મિત્ર યાજ્ઞિકને કેવી અણી કાઢી નાખી. આપણે એની અણી તો કાઢવાની જ હતી અને આપણે એટલા માટે એને સાચું કહી દીધું, કારણ કે રાતના 10 વાગી ગયા, વિડીયો ચાલુ કર્યો હતો અને 10 વાગી ગયા હતા, એટલે આપણે કહી દીધું કે ભાઈ, હું આ સ્મિત જ બોલું છું તારા માટે, તને કંઈ ખોટું લાગ્યું હોય તો નહીં નહીં, સોરી. જો તને યાજ્ઞિક કંઈ મારાથી ખોટા શબ્દો કહેવાય ગયા હોય તો દિલથી માફી માગું છું, માફ કરી દીજે યાર. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. Thank you so much for watching. Bye, જય શ્રી રામ.